D N T V, a leading local news channel of Vadodara.
કહાર સમાજ દ્વારા નાથુ બાબાની શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર વાજતે ગાજતે નીકળી હતી. સનાતન ધર્મની ઐતિહાસિક ઘટનામાં જ્યારે પ્રભુ શ્રી રામ, ભાઈ લક્ષ્મણ તથા જાનકી માતાને નદી પાર કરવી હતી, ત્યારે કેવટે તેની હોડી પાસે ચરણ પૂજન કરીને બેસાડી નદી પાર કરાવી હતી. તે નાથુ બાબાને કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો ત્યારે પણ પ્રસંગને વિસરવામાં આવ્યો ન હતો અને પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો હતો. આ કારણે જ નાથુ બાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે. ત્યારે તેમની આ શોભાયાત્રા વડોદરાના રાજમાર્ગો પર નીકળી હતી. પરંપરા મુજબ દર વર્ષે આ યાત્રા અમદાવાદમાં નીકળે છે. વડોદરામાં પણ આ યાત્રા નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાઓ તથા માતા વડીલો જોડાય છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમની ચલિત પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે. નાથુ બાબાનું જે વાહન છે નાવડી, એ નાવડી સુરસાગરના તળાવમાં મૂકવામાં આવે છે. આ શોભાયાત્રામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ આરએસએસના કાર્યવાહક વિનયભાઈ બોસીકર, પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સહિતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક વર્ષ વડોદરા શહેરમાં ને બીજા વર્ષે અમદાવાદ, ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ, એવી રીતે એમની એક પરંપરા છે. અને આ એક પ્રણાલિકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લહાવો મળતો હોય છે કે સમગ્ર કહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા, કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા એવા કેવટજી, કેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે. અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘોડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું, એક હોડીનું વિસર્જન કરવામાં આવતું હોય છે, જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં, રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય, જેના કારણે વન્ય જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય, એના જીવ સૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળતા રહે તે માટે ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે, જેમાં અમે પણ એમાં જોડાઈ અને નાથુ બાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે પ્રાર્થના કરી.
જે આ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીકના ભાગરૂપે દર ચોમાસા સિઝનમાં આ પ્રકારે નાથુબાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે, ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.